તો ચાલો બાળકો, ઘણા સમય પછી આપણે આજે શિવાજીને જ યાદ કરીએ. મુરારબાજીએ વીરોચિત મૃત્યુ પ્રાપ્ત કર્યું. છેલ્લા શ્વાસ સુધી લડી મા ધરતીને પોતાનું ઋણ ચૂકવ્યું. તેની સાથેના મરાઠા સૈનિકો, આ સૈનિકો પણ બહાદુરીપૂર્વક યુદ્ધ કરી મુરારબાજીના શબને કિલ્લામાં પાછું લઈ ગયા. આમ મુરારબાજીના મૃત્યુ પછી પણ પુરંદરનો કિલ્લો તો અણનમ જ રહ્યો. કિલ્લામાં સૈનિકો બહુ ઓછા હતા. બહાર દિલેર ખાનનું પ્રચંડ અને સુસજ્જ લશ્કર કિલ્લાને જીતી લેવા માટે આખરી મથામણ કરી રહ્યું હતું. પ્રચંડ વાવંટોળની વચ્ચે થરથરતી દીવાની વાટ એના જેવી પુરંદરના કિલ્લાની સ્થિતિ હતી. છેક સુધી લડતા રહેવાનું છે અને મરવું પડે તો પણ લડતા લડતા મરવાનું છે, આવો નિશ્ચય કરીને કિલ્લામાંનો એક એક મરાઠા ઝઝૂમી રહ્યો હતો. છત્રપતિ શિવાજી મહારાજ પણ આ મરાઠા સૈનિકોના વીરોચિત વર્તનથી સંતુષ્ટ હતા. સ્વરાજ્યનો એક એક સૈનિક કેવા અદમ્ય જુસ્સાથી લડે છે, આ વાત શિવાજી રાજા જયસિંહને પ્રત્યક્ષ બતાવી માગવા આપતા હતા. પુરંદર પર ચાલતા યુદ્ધે શિવાજીનો એ ઉદ્દેશ્ય બરાબર સિદ્ધ કરી બતાવ્યો હતો. શિવાજીને પોતાના સૈનિકોની અને સ્વરાજ્યની ઘણી બધી ફિકર હતી. જીતની જરા જેટલી પણ આશા હોય ત્યાં સુધી, અથવા તો જીત નહીં તો અમુક મર્યાદિત ઉદ્દેશ્ય સિદ્ધ થાય ત્યાં સુધી લડાઈ ચાલુ રાખવા માટે કોઈ પણ સેનાપતિ પોતાના સૈનિકોને યુદ્ધમાં હોમવા પડતા જ હોય છે. પરંતુ બાળકો, જ્યાં કોઈ જીતની આશા જ ન હોય પણ યુદ્ધનો મર્યાદિત ઉદ્દેશ્ય સિદ્ધ થઈ ચૂક્યો હોય ત્યારે પોતાના અમૂલ્ય સૈન્ય ધનને યુદ્ધમાં હોમવાનું કોઈ પણ સેનાપતિને ના ગમે. શિવાજી પણ હવે પુરંદરના યુદ્ધ તરફ આ રીતે જોઈ રહ્યા હતા અને પછી યુદ્ધ પછીની સંધિ દ્વારા કેવી રીતે વધુમાં વધુ લાભ મેળવી શકાય એ માટે પોતાના દાવો ફેંકી રહ્યા હતા. મિર્ઝા રાજા જયસિંહે પણ પુરંદરના યુદ્ધ દ્વારા શિવાજીને તાકાતનો ક્યાસ કાઢી લીધો હતો. ફક્ત એ એક કિલ્લાને જીતવામાં બે મહિના જેટલો સમય લાગ્યો, લાખો રૂપિયાનો ખર્ચ થયો અને અસંખ્ય સૈનિકોને હોમવા પડ્યા. એ પરથી તેમણે પોતાનો અંદાજ બાંધી દીધો. પરંતુ તેમને સોંપાયેલી કામગીરીનો પણ તેમને અંદાજ હતો. દેશભરમાં ફેલાયેલા વિરાટ મોગલ સલ્તનત વતી તેઓ શિવાજીના સ્વરાજ્યને ઝેર કરવા આવ્યા હતા.
ગમે તે ભોગે તે કાર્ય સિદ્ધ કરવાનો તેમનો નિશ્ચય હતો. છેક કંદહાર કાબુલ સુધી લશ્કરને દોરીને તેમણે મોગલ સલ્તનત સામેના નાના મોટા અનેક બળવાને દબાવી દીધા હતા. ફક્ત મોગલ સલ્તનતની નહીં, પરંતુ આ મિર્ઝા રાજને પોતાની પ્રતિષ્ઠાનો પણ આમાં સવાલ હતો. તેઓ પોતે અત્યંત ચુસ્ત ધાર્મિક હિન્દુ હતા અને શિવાજીએ તેમના એ મર્મસ્થાનને ઓળખી લીધું. સહાનુભૂતિ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન પણ કરી જોયો, પણ રાજા જયસિંહ હાથ ધરેલી કામગીરીમાંથી ડગે એમ નહોતા. મિર્ઝા રાજાએ પોતાનો સાણસો વધુને વધુ જોરથી ભીડવા માંડ્યો. પુરંદરના કિલ્લાને જીતી લેવા માટે તેણે દિલેર ખાનને તાકીદ કરી. સિંહગઢથી ચાર માઇલ દૂર શિવાપુરમાં સરફરાજ ખાનને મોકલી સિંહગઢને તો ઘેરી લીધો. પુણેનામાં પણ પુણેમાં પણ કુવાત ખાન, ફાઝલ ખાન અને ખ્વાજા અબુલ આવા તો કેટલાય સરદારોને ગોઠવી શિવાજીને ચારે બાજુથી ભીંસમાં લેવાનો તેમનો વ્યૂહ હતો. ધારદાર કાતરના પાના વચ્ચે વેતરાતા કાપડની જેમ શિવાજીનું સૈન્ય પણ વેતરાઈ રહ્યું હતું. હવે શિવાજીએ પોતાની વ્યૂહરચના બદલવા માંડી. તેમણે રાજા જયસિંહ પર બીજો પત્ર લખ્યો. હું તો બાદશાહનો બંદો છું, બાદશાહને ફાયદો કરી આપી શકું છું. બીજાપુર સલ્તનત પર હુમલો કરવાનો તમારો વિચાર હોય તો હું સાથ આપી શકું તેમ છું. એ બધો પ્રદેશ જીતી હું તો મોગલ સલ્તનતને સોંપી દઈશ. આવો પત્ર લખ્યો અને કર્માજી નામના દૂતને બાવીસ માઇલ દૂર આવેલા મોગલ છાવણીમાં એ પત્રને પહોંચાડી દીધો. અને બાળકો, રાજા જયસિંહે તેના જવાબમાં શું લખ્યું ખબર છે? બાદશાહની ફોજ આસમાનના તારાઓ જેટલી અગણિત છે. આ પહાડી પ્રદેશ અમારી સામે કોઈ વિસાતમાં નથી. આવા તો કેટલાય પહાડી પ્રદેશો પર અમારા ઘોડા ખૂંદી ચૂક્યા છે અને હવે તાબેનો થવાનો એકમાત્ર રસ્તો એ જ છે તમારા માટે. શિવાજીએ તો ત્રીજો પત્ર લખ્યો. હું કેટલાક કિલ્લા તમને સોંપવા માટે તૈયાર છું, થોડીક રકમ પણ આપીશ. એ માટે પણ મિર્ઝા રાજા તૈયાર ન થયા. હું સંધિ કરવા આવ્યો છું. ચોથો પત્ર શિવાજીએ રાજા જયસિંહને લખ્યો અને સાથે એવો જ પત્ર દિલેર ખાનને પણ લખ્યો. દિલેર ખાન તો પ્રાણની બાજી લગાવીને પુરંદરના કિલ્લાને જીતી લેવા પ્રયત્ન કરી રહ્યો હતો. પોતાની પાઘડી ઉતારીને તેણે પ્રતિજ્ઞા કરી હતી કે પુરંદરનો કિલ્લો જીત્યા પછી જ હું ફરીથી પાઘડી પહેરીશ. તેને થયું, પુરંદરનો કિલ્લો જીતવાની અણી પર છે ત્યારે આ સંધિની વાત કરે છે. તેથી તેને તો શિવાજી પર ગુસ્સો આવ્યો.
દિલેર ખાને શિવાજીને લખી નાખ્યું, આવી ફાલતુ વાત માટે અમારી પાસે સમય નથી. સંધિ કરવી હતી તો અત્યાર સુધી શું ઊંઘી રહ્યા હતા? મિર્ઝા રાજા પણ પીગળ્યા નહીં. એટલે વકીલ રઘુનાથ પંતને સંધિ કરવા માટે શિવાજીએ મોકલ્યા. પણ ચતુર રાજા જયસિંહે જણાવ્યું, સંધિ કરવાનો મને અધિકાર નથી. પૂર્ણ શરણાગતિ માટે શિવાજી પોતે મારા તંબુમાં મને મળવા આવી શકે છે. કોઈ પણ જાતના શસ્ત્ર સાથે લીધા વગર તેઓ મને મળે અને કોઈ પણ જાતની શરત વિના માફી માગવી પડશે. ફરીથી રઘુનાથ પંડિતને મોકલી શિવાજીએ નવો પ્રસ્તાવ મૂક્યો, સંભાજીને બાદશાહની શરણમાં મોકલું અને તેને પંચ હજારીની પદવી આપો. મિર્ઝા રાજાએ જણાવ્યું, આવી કોઈ ચાલબાજી નહીં ચાલે. શિવાજી પોતે બાદશાહના ગુલામ બને એ જ એકમાત્ર રસ્તો છે. હા, મારા તરફથી એટલો વિશ્વાસ આપું છું કે શિવાજીને કંઈ પણ હાનિ નહીં થવા દઉં. શિવ ભક્ત રાજા જયસિંહે પૂજાના બીલીપત્રના સોગંદ ખાઈ શિવાજીના જીવનને કોઈ ખતરો નહીં થવા દો આવી ખાતરી વકીલ રઘુનાથરાવને આપી. મિર્ઝા રાજાના દિલમાં આટલી નરમાઈ, સહાનુભૂતિ પેદા થઈ જણાતા મહારાજનો ઉત્સાહ તો વધી ગયો. બીજા દિવસે તેણે રાજા જયસિંહને મળવા જવાનું નક્કી કર્યું. અને બાળકો, શિવાજી મહારાજ તો છ બ્રાહ્મણો, પેશવા અને પાલખી ઉઠાવનારા ભોઈ એટલા જ લોકોને સાથે લઈ અગિયાર જૂન સોળસો ને પાસઠના દિવસે સવારે શિવાજી મહારાજ મોગલ છાવણીની નજીક પહોંચી ગયા. રઘુનાથ રાવ સાથે રાજાને સંદેશો મોકલાવ્યો. રાજાએ ઉગ્રસેન કછવા અને ઉદયરામ મુનશીને તેડાવી મોકલી કહેવડાવ્યું, બધા જ કિલ્લા અમને સોંપી દેવાની તૈયારી હોય તો જ આગળ વધજો, નહીં તો પાછા જઈ શકો છો. શિવાજીએ હિંમતથી જવાબ આપ્યો, હું તો બાદશાહનો સેવક છું, બધા કિલ્લા સોંપવા તૈયાર છું. અને પછી તો શિવાજી મુલાકાત માટે આગળ વધ્યા. સ્વાગત માટે રાજા જયસિંહ દરવાજા સુધી પણ આવ્યો નહીં. શિવાજી અંદર દાખલ થયા એટલે ઊભા થઈ સ્વાગત કર્યું અને ક્ષેમ કુશળ પૂછ્યા. શિવાજી બેઠા હતા ત્યાંથી પુરંદરનો કિલ્લો ચોખ્ખો દેખાતો હતો. પુરંદરનો કિલ્લો આજે ઝૂઝી રહ્યો હતો. મિર્ઝા રાજાની આજ્ઞા પ્રમાણે પુરંદર પર જબરદસ્ત હુમલો થઈ રહ્યો હતો. તોપોના અવાજ સંભળાઈ રહ્યા હતા. યુદ્ધની દોડધામ દેખાઈ રહી હતી. શિવાજીએ શરૂઆત કરી, પુરંદરનો કિલ્લો અત્યારે જ હું તમને આપી દઉં છું. આપની સેનાને યુદ્ધ બંધ કરવાનું કહેવડાવો.
રાજાએ હસીને કહ્યું, અરે એ તો અમારો થઈ જ ચૂક્યો છે. ત્યારે શિવાજીએ સ્પષ્ટતા કરી, હું તમને એ કિલ્લો આપવા જ આવ્યો છું. કૃપા કરી આ નિરર્થક વિધ્વંસને રોકો, એટલું જ હું માગું છું. હું મારા સૈનિકોને વ્યર્થ મોતના મુખમાં ધકેલવા નથી માગતો. મિર્ઝા રાજાએ કહ્યું, ઠીક છે, અને ગાજી બેગ અને મીર તરદુબને દિલેર ખાન તરફ મોકલી આપ્યા. શિવાજીએ પણ તેમના દૂતને સાથે મોકલ્યો. યુદ્ધ બંધ કરવાનો આદેશ મળતા દિલેર ખાન તો ગુસ્સે થઈ ગયો. તન તોડ મહેનત કરીને એ પુરંદરનો કિલ્લો જીતી લેવાની તૈયારીમાં જ હતો, ત્યાં જ મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. બે દિવસ ને ત્રણ રાત સુધી મોગલ છાવણીમાં શિવાજી રહ્યા. વાટાઘાટો પછી સંધિની શરતો નક્કી થઈ. પોતાની પાસે ફક્ત બાર કિલ્લાઓ અને ચાર લાખ રૂપિયાની મહેસૂલવાળો પ્રદેશ રાખી બાકીના ત્રેવીસ કિલ્લાઓ અને સોળ લાખ રૂપિયાની મહેસૂલવાળો પ્રદેશ મુગલ બાદશાહને સોંપી દેવાનું શિવાજીએ પુરંદરની સંધિ દ્વારા કબૂલ્યું. જોયું ને બાળકો, કેટલા મોટા કિલ્લાઓ કેટલી તનતોડ મહેનતથી જીતેલા શિવાજીએ આસાનીથી આ મોગલ સલ્તનતને આપી દેવા પડ્યા, અને એનું કારણ આપણા હિન્દુઓ જ હતા. તો બાળકો, માતૃભૂમિ સાથે દગા કરેલા એની તો ભગવાન ક્યારેય કોઈને માફી નથી આપતા, બરાબર ને? તો મારા વહાલા બાળકો, માતૃભૂમિ સાથે ક્યારેય દગો કરાય નહીં. તો ચાલો આવજો.